વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે 23 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 24મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ગુપ્ત મંત્રણા ક્યાં કરવી જોઈએ? પર્વતની ટોચે એકાંત સ્થળમાં જઈને ગુપ્ત મંત્રણા કરવી, કેમ કે દિવાલને પણ કાન હોય છે અને હવા પણ સાંભળે છે, એવું ધ્યાનમાં રાખીને મંત્રણા કરવી. ખુલ્લા આકાશમાં અર્થાત આજુબાજુ વૃક્ષ પણ ન હોય. જો વૃક્ષ હોય તો એની પાછળ કોઈ બેઠો હોય અને સાંભળે, તો એવી જગ્યાએ ગુપ્ત મંત્રણા કરવી જોઈએ. છ કાને થયેલી વાત છુપી રહેતી નથી. દેશમાં સલામતી, ધન પ્રાપ્તિ, ગુપ્ત મંત્રણા વગેરે મંત્રીઓને આધીન હોય છે. તે વફાદાર, નિષ્ઠાવાન હોય, લાલચુ ન હોય, લાંચ લેતા ન હોય, સ્વામી ભક્ત તથા દેશભક્ત હોય, દેશ અને પ્રજાના ભલા માટે જ નિર્ણય લેતા હોય તો જ રાષ્ટ્રની સલામતી અને પ્રગતિ છે. જો ફૂટી જાય તેવા હોય તો રાષ્ટ્રનું પતન થાય છે. જેમ વેદ ભણ્યા વગર વિપ્ર યજ્ઞ માટે યોગ્ય પાત્ર ન કહેવાય, તેમ રાજ્ય કરવામાં રાજાના 6 ગુણ હોવા જોઈએ. ગુપ્ત મંત્રણા કહેવા સાંભળવામાં પણ તે અધિકારી કહેવાય છે. સંધિ દુશ્મનોને સુવર્ણાદિ ધન આપીને અને લઈને અથવા વાતો કરીને પણ સંધિ કરવી. તરત લડાઈ ન કરવી, નહીં તો શક્તિ રોકાઈ જાય, રાષ્ટ્રનો વિકાસ ન થાય. વિગ્રહ દુશ્મનોના અંદરો અંદર ઝઘડા કરાવવા, લૂંટ, અગ્નિ, આતંક વગેરે કરાવવા, આંતરવિગ્રહ કરાવવા, જેથી તેની શક્તિ તેમાં રોકાઈ જાય. યાન એટલે ચડાઈ કરવી. આસન બળિયા રાષ્ટ્રની મદદ લેવી. દૈધીભાવ તેવા તડા પડાવવા, ફાટફૂટ પડાવવી, બળિયા સાથે સંધિ કરી તેને પોતાના પક્ષમાં લેવા, નિર્બળ સાથે લડાઈ કરવી.
સમાશ્રય એટલે સ્થાન. ઉદાસીન થઈ બીજી જગ્યાએ ચાલ્યા જવું. લાગ જોઈને વખત આવે ત્યારે વેર વાળવું. હે ભાઈ, રાજ્યના 7 અંગ છે. રાજા, મંત્રી, મિત્ર, ખજાનો, દેશ, કિલ્લા અને સેના. આ બધું જરૂરી છે તો જ રાજ્ય ચાલે. જેનામાં સામ, દામ, ભેદ, દંડ આ ચારેય ગુણોની રાજનીતિ હોય તે રાજા તરીકે યોગ્ય ગણાય. જેની પ્રજા સુખી, નિર્ભય, ધાર્મિક હોય, ચીજવસ્તુઓ છૂટથી મળતી હોય અને બીક વગર વાપરી શકાતા હોય, ચોર અધિકારી કે રાજા તરફથી ભય ન હોય અને પ્રજાને પુત્રની માફક પાળતા હોય અને ધર્મ ફરજનું પાલન કરાવતા હોય તે રાજા રાજ્યને લાયક કહેવાય છે. આવા ગુણોથી જે યુક્ત હોય તેને પૃથ્વી વરે છે કહેતા રાજ્ય ટકે છે. હે રાજન, જે રાજાનો ક્રોધ તથા હર્ષ સફળ છે, અર્થાત ક્રોધ કરીને ગુન્હા પ્રમાણે દંડ કરે છે અને રાજી થાય તો તેને ધન, સોનામહોર, પૃથ્વી આદિ આપે છે. જે અતિ અગત્યનું કાર્ય હોય તેની સંભાળ દેખરેખ પોતે જ રાખે છે અને ધનભંડારની જાણકારી, આવક જાવક વગેરેની તપાસ કરતા રહે તેનું શાસન ટકી રહે છે. અમુક જગ્યાએ વિશ્વાસુ અને ગુપ્ત માણસો રાખવા છતાં પોતે પણ ધ્યાન રાખવું પડે. પોતાના તથા અન્ય રાજ્યમાં 18 જગ્યાએ ગુપ્તચર રાખવા. સેનાપતિ, દ્વારપાળ, યુરપતિ, જેલના ઉપરી, ક્રોધાધ્યક્ષ, સૈનિકોને તાલીમ આપનાર, અંતઃપુરના અધિપતિ, ધર્માધ્યક્ષ, પગાર ચૂકવનારા, દંડ દેનારા, ન્યાયાધીશ, નગરસેવક, સભાપતિ, કિલ્લાના અધિકારી, જંગલના અધિકારી, સરહદના અધિકારી, યુવરાજ, મંત્રી અને પુરોહિત. બાળક, અતિવૃદ્ધ, બીકણ, દીર્ઘરોગી, કલંકિત, ખૂબ લોભી, અતિ વિષયો વિરક્ત, લોકોને ડરાવનાર, દૈવ ઉપર જ આધાર રાખનાર, દંભી અને ખોટું બોલનાર, આટલા સાથે રાજાએ મિત્રતા ન રાખવી, કારણ કે તેમણે રાજ્ય ચલાવવું છે.
રાજાએ પ્રજાના સુખે સુખી રહેવું અને પ્રજાના દુઃખે દુઃખી રહેવું. સેવકો, મંત્રીઓ વગેરેને પૂરી સગવડતા આપવી, પણ પોતે એકલાએ જ બધું જ ન ભોગવવું. પોતે છત્ર, સામર વગેરેથી રાજી રહેવું. શત્રુ પકડાયો હોય, કેટલાયને મારી નાખતો હોય તેવાને જવા જ ન દેવાય, કાં આજીવન કેદમાં રાખવો અથવા વધ કરવો, નહીં તો બધાને ભય ઉપજાવે. જો શક્તિ ન હોય તો તે કહે તેમ કરવું ને આધીન રહેવું. તો અહીંયા વિદુર નીતિનો 24મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 25મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.